Praise the Lord. મિત્રો, આજે આપણે નિર્ગમનનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય તેની બીજી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: અને યહોવાના દૂતે ઝાડવા મધ્યે અગ્નિની જ્વાળામાં તેને દર્શન આપ્યું, અને તે જોતો હતો તો જુઓ, ઝાડવું અગ્નિથી બળતું હતું, તેમ છતાં ઝાડવું ભસ્મ થતું નહોતું. આમીન. આ પ્રભુનું વચન છે. મિત્રો, આજે આપણે નિર્ગમનનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય બીજી કલમમાંથી જે પ્રભુનું વચન જોવાના છે, અને આપણો જે આજનો વિષય છે અને વિષય છે કે સ્વપ્નોને, આપણા સ્વપ્નોને બળ પૂરું પાડવું. મિત્રો, મૂસાનું પાત્ર આપણે અહીંયા જોઈએ છે અને મૂસા અને યહોવા દેવ એ બળતા ઝાડવા મધ્યે દર્શન આપે છે અને ઇસ્રાયેલ પ્રજાની આગેવાની તેને જ્યારે એ મહાન કામ, એ કાર્ય, એ તેડું એને સોંપે છે અને એ આખી બાબત આ નિર્ગમનનું પુસ્તક તેનો ત્રીજા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ એ મૂસાને તેડું આપે છે. દરેક વ્યક્તિના એ સ્વપ્નો હોય છે, એની વ્યક્તિગત એની ઈચ્છાઓ, એની એની ખ્વાહિશ, ગોલ, ડિઝાયર એ દરેક વ્યક્તિઓના એ હોય છે. અને મિત્રો, આપણે જોઈએ છે કે આ જે બળતા ઝાડવા મધ્યે ત્યાં એક શબ્દ છે અને જે બાબત છે અગ્નિ. કોઈ પણ આગ ચાલુ રાખવાને માટે કોઈને કોઈ બળતણ અથવા ઈંધણ એ જરૂર પડે છે. મિત્રો, મૂસાના જીવનમાં આપણે જોઈએ તો એનું જે કાર્ય છે તેડું છે અને એના માટે મૂસાના જીવનનું જો તપાસીએ તો મૂસાના જીવનમાં જે બળતણ અથવા ઈંધણ એ તો એ ઈશ્વર પિતા યહોવા એ પોતે છે. દરેક અગ્નિને, દરેક આગને સતત સળગતું રાખવાને માટે અમુક પ્રકારના બળતણ, ઈંધણની એ જરૂર પડે છે. અને આપણા વ્યક્તિગત સ્વપ્ન, આપણા વ્યક્તિગત જે ગોલ, ટાર્ગેટ, આપણી ઈચ્છાઓ, એ દરેક બાબતોને શું અથવા કયા પ્રકારનું બળતણ, ઈંધણ આપણે પૂરું પાડીએ છીએ મિત્રો, એ આપણે દરેકે એ તપાસવું રહ્યું. ઈશ્વર આપણા દરેક સ્વપ્નાઓને, આપણા દરેક આપણા જે ગોલ, ટાર્ગેટ અથવા આપણી ઈચ્છાઓ છે, ઈશ્વર એને પૂરતું ઈંધણ અને બળતણ એ ઈશ્વર પિતા એ આપી શકે છે. અને મિત્રો, જો આપણે દાખલો લઈએ, જો કારકિર્દીનો દાખલો લઈએ તો જો આપણું જે ગોલ છે અથવા આપણું જે ધ્યેય છે એ સારી કારકિર્દી છે, તો એના માટે અભ્યાસ છે, એના માટે મહેનત છે, કુશળતા, એકાગ્રતા, એ બધી બાબતો એ ઈંધણ રૂપે અથવા બળતણ રૂપે આપણે ત્યાં જોઈ શકીએ છીએ. અને જો આપણે આપણા સંબંધો ઉષ્માભર્યા રાખવા હોય તો એ સંબંધોમાં પ્રેમ, કાળજી, સંભાળ એ બધી બાબતો બળતણ રૂપે અથવા ઈંધણ રૂપે આપણા સંબંધોમાં સિંચવી જોઈએ, ત્યારે એ સંબંધો એ પ્રજ્વલિત અથવા ઉષ્માભર્યા એ બને છે. અને મિત્રો, બળતણ વિના કોઈ પણ રીતે આગ એ સળગી શકતી નથી અથવા બળતી નથી. આપણા સપના, આપણા ધ્યેય, આપણા ગોલ ટાર્ગેટ વિશે આપણે વિચારવું રહ્યું અને તેને હાંસલ કરવાને માટે જરૂરી બળતણ અથવા ઈંધણ શું આપણી પાસે પર્યાપ્ત માત્રામાં છે કે નહીં એ દરેકે એ તપાસવું રહ્યું. અને આ બાબત એ વ્યક્તિગત રીતે અને આત્મિક રીતે અને ભૌતિક રીતે એ આપણે જ તપાસવાની અથવા એના પર ધ્યાન કરવાની એ જરૂર છે. અને આના માટે જો આપણે દાખલો જોઈએ તો પ્રેરિત પાઉલ, જો પાઉલનું જીવન તપાસીએ તો બહુ ગજબનું શિક્ષણ મળે છે. અને પાઉલના જીવનનો એકમાત્ર ધ્યેય, એની આશા, આકાંક્ષા એ પોતે ફિલિપી એક અને વીસમાં નોંધે છે, મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં, પણ પૂરી હિંમતથી હંમેશ મુજબ હમણાં પણ ગમે તો જીવનથી કે ગમે તો મરણથી. અને એમાં આગળ નોંધે છે, મારા શરીર દ્વારા ખ્રિસ્તના મહિમાની વૃદ્ધિ કરવામાં આવે. પાઉલના જીવનનો એકમાત્ર ગોલ, એકમાત્ર ધ્યેય, એકમાત્ર લક્ષ્ય અથવા એનું જો સપનું ગણીએ તો એક જ છે કે પાઉલ કહે છે કે મારા શરીર દ્વારા ગમે તે રીતે, મારા મરણથી, મારા જીવનથી ગમે તે રીતે ઈશ્વરના, ખ્રિસ્તના મહિમાની વૃદ્ધિ કરવામાં આવે. આ પાઉલનું સપનું છે, આ પાઉલનો ધ્યેય છે, આ પાઉલનો ગોલ છે. મિત્રો, પાઉલની જેમ આપણે પણ એ પ્રમાણે આપણા વ્યક્તિગત આત્મિક જીવનમાં આપણે આ પ્રકારની આશા, આ પ્રકારના ગોલ ટાર્ગેટ રાખવા જોઈએ કે આપણને જીવન મળ્યું છે એ જીવન દ્વારા એકમાત્ર ખ્રિસ્તના મહિમાની વૃદ્ધિ થાય, ઈશ્વરના મહિમાની વૃદ્ધિ થાય, એ આપણો ગોલ અથવા આપણી આશા, આકાંક્ષા, ધ્યેય એ આપણા દરેકનો એ હોવો જોઈએ. અને મિત્રો, આપણે જોઈએ છે કે આપણા દરેક રીતે આપણે જ્યારે આ મનુષ્ય દેહમાં છે ત્યારે આપણી ઈચ્છાઓ, આપણા ધ્યેય, આપણું લક્ષ્ય, આપણા ગોલ ટાર્ગેટ્સ એ દરેકના જીવનમાં એ હોય છે. અને આપણે એ હાંસલ કરવાને માટે શું આપણી પાસે પર્યાપ્ત માત્રામાં શું બળતણ અથવા ઈંધણ એ જરૂરિયાત મુજબનું છે કે નહીં એ આપણે તપાસવું રહે છે. અને મિત્રો, આપણા આત્મિક જીવનમાં અથવા આપણા બાહ્ય સેક્યુલર લાઈફમાં આપણા જે સ્વપ્ન છે, આપણા જે ગોલ છે, ડિઝાયર છે, ઈચ્છાઓ છે, એ બધી બાબતોને આપણે કેવી રીતે બળ આપી શકીએ? મિત્રો, પાઉલનું જીવન તપાસશે તો કહે છે કે મારું જીવન અથવા મારા જીવન દ્વારા ગમે તે રીતે ખ્રિસ્તનો મહિમા થાય એ મારું સ્વપ્ન છે, એ મારી આશા, એ મારી આકાંક્ષા છે. અને મિત્રો, પ્રેરિત પાઉલ કેવી રીતે આપણે એને હાસિલ કરી શકીએ એના માટે હજુ વિશેષ કહે છે ફિલિપી ત્રીજો અધ્યાય તેરમી કલમમાં, જે પાછળ છે તેને વિસરીને અને જે આગળ છે તેની તરફ ધસીને. જે પાછળ છે, જે ભૂતકાળ છે એને ભૂલી જઈને જે આગળ ખ્રિસ્ત તરફ એ દ્રષ્ટિ માંડીને, મીટ માંડીને એ એના ધ્યેય એ ત્યાં હાસિલ કરવાનો એ પ્રયત્ન કરે છે. મિત્રો, જૂનો કરાર તપાસીએ તો લેવીના પુસ્તકમાં તેના છઠ્ઠા અધ્યાય તેરમી કલમમાં ત્યાં નોંધે છે કે અગ્નિને વેદી પર અખંડ સળગતો રાખવો. વેદી પરનો જે અગ્નિ છે એ અખંડ કન્ટિન્યુઅસ એને સળગતો રાખવો, તેને હોલવાઈ જવા ન દેવો. આપણા જીવનના ઘણા બધા સ્વપ્ન, ધ્યેય, આકાંક્ષા, ઈચ્છા બધી બાબતો છે, પણ એ બાબ એ બધી બાબતોમાં આપણે કેવી રીતે એને ઈંધણ અથવા બળતણ એ પૂરું પાડીએ, અને એ તો છે પ્રાર્થના દ્વારા, સંગત દ્વારા, આજ્ઞા પાલન દ્વારા અને સમર્પણ દ્વારા અને ઈસુ તરફ લક્ષ્ય રાખીને. આ બધી બાબતો દ્વારા આપણા એ વ્યક્તિગત જે આપણી આકાંક્ષા, આશા, ઈચ્છા છે એને આપણે પૂરતું બળ, બળતણ અથવા ઈંધણ આપણે એને આપી શકીએ છીએ. અને પ્રેરિત પાઉલના જીવનનું એકમાત્ર લક્ષ્ય, એકમાત્ર ધ્યેય, એકમાત્ર આશા અને એકમાત્ર ગોલ ટાર્ગેટ હતો કે એના દ્વારા, એના શરીર દ્વારા ખ્રિસ્તનો મહિમા થાય, એ મહિમા વૃદ્ધિ થાય. અને આપણા પણ દરેક કોઈ પણ ઈચ્છાઓ છે, સપના છે, આપણી આશા ગમે તે અથવા આપણી જે કંઈ પણ ઈચ્છાઓ છે, એ બધી ઈચ્છાઓ માટે જે જરૂરી બળતણ, બળ અથવા ઈંધણ છે એ તો છે પ્રાર્થના, સંગત, આજ્ઞાપાલન, સમર્પણ અને ઈસુ તરફ લક્ષ્ય રાખીને આપણે આપણા દરેક સપનાઓ પ્રભુ ઈસુની મારફતે આપણે એ પૂરા કરી શકીએ છીએ અથવા પૂરા કરી પૂરા એ થઈ શકે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા સર્વની સહાય અને મદદ કરે. God bless you.